हाँ, यही घर है, यहाँ पे।
चलो, देख लेंगे ना तो अभी।
हाँ, यही काम करती हो, यही काम करती हो। मेरी बहन धमी यही काम करती है?
हाँ, यही काम करती है। आपको क्या काम है?
आपके दो बड़े लड़के किधर है?
वो दोनों अंदर है। आपको क्या काम है, वो तो बताओ।
मैं आपसे बाद में निकलता है। ए, चलो
रे।
भाई, ये क्या, कहाँ जा रहे हो? कहाँ जा रहे हो क्या? ओ भाई।
લાગે છે મારું માગું લઈને આવ્યા લાગે.
તારું નહીં, મારું માગું લઈને આવ્યા લાગે, વેવાઈ.
આય મોટા ભાઈ.
ए, वही किधर पत्थर पे, झाड़ पे देख, झाड़ पे देख।
ऊपर ये किधर है? ऊपर झाड़ पे देख।
देख तो उधर।
ધમીના ભાઈ તમે જ છો?
हाँ।
મેં કાલે શેર બજારનું ચાલુ કર્યું ને માતાજીની દયાથી પીતી હોતન ગયો.
એ મેં કાલે જ ફાર્મસીમાં એડમિશન લીધું.
ખજૂર કોણ હે?
હું.
અને મોટો ભાઈ?
હું.
એ, તોડા.
એ ધમી મારી મા બેન છે. એ ધમી મારી મા બેન છે. એ ધમી મારી મા બેન.
चलो, चलो, चलो।
अभी तो लुंगी फाड़ा, दूसरी बार तुझे ही फाड़ दूंगा।
दूसरी बार इधर ही गाड़ दूंगा। चलो रे।
ભૈયાજી. આ નકો જાય, નકરા કુલામાં પાટા જ માર્યા મોટા ભાઈ.
મને તો નકરા નાકમાં પંચ જ માર્યા.
હજી આવો મારી વાહે વાહે. મોટા ભાઈ, આ વાત આપણી બે ભાઈ વચ્ચે જ રાખજો, નકર સમાજમાં આપણું નાક કપાઈ જાય.
ઓહ.
હાલો.
બધાને ખબર પડવાની ક્યાં તે તારું લાઈવ જોયું બધું.
બચી ગયા, બચી ગયા. કંઈક માતાજીના આશીર્વાદ ને તમારા બાપ દાદાના હારા કરમ, નકર મરી જાત.
આજે મારા હાથે ઈ લોકોનું મર્ડર થાતું થાતું રહી ગયું.
મેં છે ને તમને મારી આંખે જોયા માર ખાતા. ઈ તમને ઢળતા ઢળતા બાથરૂમમાં લઈ ગયા ને પછી તમને ઢીબોડી નાખ્યા. પણ જેવો હું બળિયો લેવા ગયો ત્યાં ઈ બધા નીકળી ગયા.
તમને ઢીકા પાટા પડતા હતા ને એનો અવાજ છેક અંદર આવતો હતો, પરંતુ મારા એક હાથમાં આરતી હતી અને બીજા હાથમાં ઘંટડી. પછી હું ક્યાંથી આવું? અને જ્યારે હું બહાર આવ્યો ને ત્યાં તો તમારી પોથી યાત્રા નીકળી ચૂકી હતી.
અરે પોથી યાત્રા વાળા, તમને ભગવાન કોઈ દી માફ નહીં કરે.
તમે છોકરીઓની વાહે પડવાના ધંધીના બંધ કરી દ્યો.
એ તારું કાળું મોઢું લઈને અંદર જા તું બેન, અને મારી હાટું તેલ લઈને આવી જા અંદર તારું મોઢું લઈને. મોટા ભાઈ, મેં મારી આંખે જોયું, પાંચ જણ હતા. ચાર ને તો મેં ઢળી ઢળીને માર્યા, પણ જે પાંચમો હતો એણે એન્ડ મોમેન્ટમાં મારી આંખમાં ભૂકી નાખી દીધી મરચાની અને મને દેખાતું બંધ થઈ ગયું.
એ તું કાંઈ બોલમાં, હું તને સારી રીતે ઓળખું. ઓય બાપ.
હવે છે ને 6 મહિના કોઈ લગ્નની વાતો કરતા નહીં, નકર અત્યારે પાંચ જણા આવ્યા હતા અને પછી 10 જણા આવશે.
લગ્નની વાતો તો થાહે.
આપણા બાપ દાદાના કંઈક પૂર્ણ આઈડા આવ્યા કે આજે રહી ગયા.
રહી ગયા, રહી ગયા, નકર નાન્યા નાન્યા પતાવી દેત.
મોટા ભાઈ, આજથી આ છોકરીની લાઈનમાંથી હું રાજીનામું આપું છું. તમારે જે કરવું એ કરો આજથી.
એ બધું ઠીક, પણ ખજૂર તને ઢેડ્યો બહુ.
મને ઢેડો અને તમને પછાડી પછાડીને માર્યા, ફરક કાંઈ નથી. 19-20 નો અંતર હતો ખાલી. પણ ઈ જે હોય, આજથી હવે આ લાઈનમાંથી હું રાજીનામું આપું છું. આજથી દરેક દીકરી મારા માટે મા બેન.
હું રાજીનામું આપું છું.
અરે અરે રે રે, તમને બેયને પણ મોઢે હોય ઝાટકીને ઠીકા મારે લાગે.
બાથરૂમમાં ઊંધા નાખીને માર્યા. મારા હાળાવે પેટમાં અને વાહામાં ઢીકા માર્યા હોત ને તો દેખાત તો નહીં. હાળાવે દયા નો ખાધી, પાપી આવે.
તમારી બધી રાયડું.
અરે મોટા ભાઈ, આ તમને બંનેને મોઢા પર શું થયું?
હું એને શું થયું કહું તમે?
ઘરની બાયુ સામે જાળવી રાખો, નકર ફેંકાઈ જાહું, પછી બાયુ સાય નહીં પૂછે.
ઈ છે ને બે એક્ટિવામાંથી પડી ગયા.
હા, સ્લીપ ખાઈ ગયા. મોટો ગાયનો પોદળો હતો, એની ઉપર એક્ટિવા હતી ને એક્ટિવા ઉપર અમે હતા ને એ બધું રમણ ભમણ થઈ પૂરું.
બે સીધા મોઢા હોતા એવા માંડ માંડ બીજા બે.
મોઢું ઢહડાણું, બહુ બહુ ઢહડાણું. મોટા ભાઈ હાલો, તમારું પગલું બહુ સારું છે. હાલો હાલો, આ મોટા ભાઈ આ પગ સીધો બહાર કાઢી લો, કાઢો બહાર. આ પગલું તમારું ભારે. હાલો.
કામવાળીના ભાઈઓ આવ્યા હતા, 1.5 કલાક માર્યા બેયને. આ છે તમારા દેરિયા જેઠિયા. આ તો તમે બાયની જાત છો ને એટલે તમને બધું કહી દીધું. જાઓ એ રહોડામાં દાળ ભાત મૂકો જોરદાર. <laughs> મીઠું નાખજો બરાબર. <laughs>
अंकल चिंता मत करो, आपकी जमीन बेचने की जिम्मेदारी मेरी।
वाह, क्या बात है,
क्या बात है।
मिठाई का डब्बा रेडी रखना, मैं घर को जाता, शाम को आता हूँ।
ठीक है, ठीक है, ठीक है।
જમાઈ, આ છોકરો બહુ ખાનદાન લાગે છે, બહુ સરસ છે.
હા, શું કહું, છોકરો મને દિલથી બહુ ગમ્યો.
આ છોકરો મોટા ભાઈ માટે કેમ રહે?
હે?
એટલે?
એટલે
તું હું બોલશો ને તને ભાન છે? તારા મોઢામાં કીડા પડે. જવા દે, જવા દે, આવી વાતો કરશો?
અરે પણ મારી
એડમાં મને તારા લખણ હારા નથી, ડોક્ટર ને બતાય.
અરે ડોક્ટરની હું વાત કરો, બે માણા પરણી જાવ, ડુમસ જાજો ને લચ્છી પીજો.
તું પીજે લચ્છી.
મોટા ભાઈ, જો તમને ગમતો હોય તો તમારું ફૂલે હું કાઢે, બોલો લ્યો.
તમે મારી આવી ભદ્ર વાતો કરો છો, આમ કરાય તમારે?
આવું માગું નહીં મળે હો, બેહી જાવ ની હવે ભાઈ, ડુક્કર ઉપર તમારી જાન કાઢશું. આવો.
મૂકી દે મને, જવા દે.
અરે પણ છોકરો ગયો હારો હાથમાંથી, લ્યો ગયો ગયો છોકરો હારો ગયો.
તમારી સાથે શું ઘટના ઘટીને એ તમે મને વિગતવાર જણાવો.
5 જણ હતા ગેંડા.
એ સાહેબ કેળા ખાવ.
એટલે મૂકોની કેળા પાંચ નરાધમ અમારી પાછળ પાછળ ભાગતા હતા. અમે આગળ આગળ, ક્યારેક ઈ પાછળ, ક્યારેક અમે આગળ, ક્યારેક અમે આગળ, ક્યારેક ઈ પાછળ.
તાજું ખાવ સાહેબ.
આ નાખી ગયો, ખાઈ ગયો.
હા, હવે તમે જણાવો.
મને હજી યાદ છે સાહેબ, પાંચ નરાધમ રાક્ષસ અમારી પાછળ પાછળ ભાગતા હતા. અમે એની આગળ આગળ ભાગતા હતા. ક્યારેક ઈ ભાગે, ક્યારેક અમે ભાગી, ક્યારેક ઈ ભાગે, ક્યારેક અમે ભાગી. ભાગતા ભાગતા એકારે 52 જણ ઘૂસી ગયા બાથરૂમમાં. પછી અંદર કોને કોને માર્યા ને ઈ કાંઈ સાહેબ હું નથી જાણતો સાહેબ, કાંઈ જાણતો નથી. પછી બાથરૂમની બહાર જેવા નીકળ્યા ને આવો હાલ થઈ ગયો સાહેબ. સાહેબ, આ એલર્જી છે?
અરે હું વકીલ છું, ડોક્ટર નહીં. એક મિનિટ સાંભળો. ફોરમ.
Yes sir.
આમની સાથે શું ઘટના ઘટીને એ બધી વિગતવાર ડિટેલ આમની પાસેથી લઈ લો તમે.
Okay sir.
તમને ડિટેલ દેવાની છે?
હાજી.
આપી દઉં ડિટેલ.
હા.
હાલો. આજથી દરેક દીકરી મારા માટે મા બેન. એક મિનિટ મોટા ભાઈ, ઓલું મા બેન ના હમ વાળું ખોટા હો, મને લાગે છે મારું થઈ જાય. હાલો લે ડિટેલ. હાલો.
ભાઈ, હવે તમે મને જણાવો કે શું ઘટના ઘટી હતી?
એ બધું કેન્સલ, તમે એકલા એકલા વાતો કરો, હું હમણાં આવું.
આ પાંચે પાંચ આ જ હતા નરાધમો, આ જ હતા.
આ જ હતા, હું સપનામાં ન ભૂલું.
એટલે તમે અહીંયા શું કરો છો? મેડમ, આ જ હતા. એક મિનિટ, તમારી પાસે ચેક લબર છે? લાવો ચેક લબર. આના હાથમાં ગેબો હતો, હોકી નથી. આ જાડીઓ આ જ હતા, આ જ હતા.
ઓ my God, તમે શ્યોર છો કે આ જ ચહેરાઓ હતા?
સપનામાં એનો ભૂલીએ કે આ જ હતા પાંચે પાંચ નરાધમો.
ફોરમ, કઈ ક્લુ મળ્યું છે?
હા સર, આ પાંચ ચહેરાઓએ હુમલો કર્યો એવું સામે આવ્યું છે.
સાહેબ, ક્યાંના હોય છે કે?
ફોરમ, આ જોતા શું લાગે છે કે ક્યાંના હોઈ શકે આ?
આ ચહેરાઓ જોતા તો એવું લાગી રહ્યું છે કે આ પાંચ શખ્સો સુરતના હોય.
સુરત! મોટા ભાઈ, મેં કીધું તું રે, સુરત.
કામરેજના પણ હોઈ શકે.
ઓય બાપ, કામરેજ!
યોગી ચોક હોવાની પણ સંભાવના હોઈ શકે.
યોગી ચોક! મોટા ભાઈ, સાહેબ, યોગી ચોક ના છોકરા બહુ મારે ધોડાવી ધોડાવીને. કંઈક કરો સાહેબ, સાહેબ.
હા, અમે તપાસ કરીશું, પણ આના માટે તમારા ઘરના બધા સભ્યો સાથે પણ મારે વાત કરવી પડશે. તમે શાંતિ રાખો, બધું થઈ જશે. Forum, follow me.
मेरी बहन धर्मिष्ठा यही काम करती है?
हाँ, यही काम करती है।
वो दौड़ के धर्मिष्ठा चल रहा है? नहीं सर, धर्मिष्ठा ही बोलना पड़े। सही है भाई।
ये हो गया।
बढ़िया बढ़िया।
बढ़िया, आ जाओ।
મેં કાલે શેર બજારના કાલે શેર બજારનું ચાલુ કર્યું. સોરી સોરી. साले तुम लोग अभी बाथरूम गिरा देते।
नहीं बने भाई, नहीं भागते।
पार्सल तो नहीं था, पार्सल तो मैंने निकाल दिया, पीछे से निकाल थोड़ा। क्यों मट्टी ना, मेरे मट्टी है ना, मट्टी लगा दे तू, मट्टी मिट्टी।
अबे कैलाश किधर गया? તો દેખો, આને મધમાખી કવડી ગયા. આ મધમાખી હતી અહીંયા અને એ એક્ઝેક્ટ આને કવડી. તારા તેરા નામ क्या है? कैलाश को देखो, इस कैलाश का मुंह सूज गया.
बस, अरे लगाम देना पागल, अच्छी है ना मट्टी, अच्छे अच्छे इलाज करते मालूम, गोरा भी हो जाएगा।
हाँ, તું મત બોલ, ये उंगली इसने ही की थी સાલે ને. આ ભાઈએ આંગળી કરી. અત્યારે અહીંયા મધમાખીને દંડો મારવા ગયો ને તો મધમાખી ભડકી, સીધાના મોઢા પર બટકું ભરી ગઈ અને અત્યારે આ ભાઈ માટી લગાવે છે. આ છે દુનિયા. હવે ઇધર ही આ જાઓ, આ જો, આ મધમાખી છે, આ મધમાખી.
ત્યાં અહીંયા ખૂણામાંથી કરડી નહીં.
મધમાખી અહીંયા કવડી ગઈ.
તે મધમાખી ને અહીંયા તો આ ગયા હે, પોપડે હોય એ ને અહીંયા ખૂણામાં.
એટલે ઈ મધમાખી હતી કે હું?
દેશી ભાષા કાંડર કે કાંડર.
ગિંદલ.
ગિંદલ, કાંદલ.
ગિંદલ.
હા, ઈ.
એટલે અમને બધા મધમાખી લાગી.
મધમાખી ને માસી.
એ મધમાખી ને બધે માસી જ થાય.
મધમાખી ને ગિંદલ માસ્ય થાય એમ કે દાદા કેસલ નહીં કરાવતો. આ વીરના બે હું ને બહુ અઘરું છે.
અને હું આ ટોયલેટ કરું પેલું ના આપું, એ બેઠા અહીંયા.
જમાઈ, છોકરો બહુ ખાનદાન લાગે છે, બહુ સરસ છે.
ડુક્કર ઉપર તો
ડુક્કર.